સુરતના ડિંડોલી પોલીસ મથકની હદમાંથી એક પાંચ વર્ષના માસૂમ બાળકનું અપહરણ થયું હોવાની ફરિયાદ પિતાએ પોલીસ મથકે જઈ નોંધાવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી ડિંડોલી પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચે પણ તપાસમાં જોડાઈ સીસીટીવી અને હ્યુમન સોર્સેસની મદદથી તપાસ કરી મહારાષ્ટ્રના નંદુરબાર ખાતે ચાલુ ટ્રેનમાંથી અપ્યુત બાળકને શોધી કાઢ્યો હતો તપાસ કરતા પિતા તારાચંદ પાટીલે જ મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે રહેતી બહેન જ્યોતિ ઠાકરેને સુરત બોલાવી પુત્રનું અપહરણ કરાવ્યું હતું તો તેની સાથે મિત્ર કરણ વાકોડે પણ સાથે હતો તેથી પોલીસે બાળકના પિતા ફોઈ સહિત ત્રણની ધરપકડ કરી હતી તે દેવું થઈ જતાં બાળકના પરણનું નાટક રચ્યું પોલીસે અનુમાન વ્યક્ત કર્યું છે બે તારીખ છ જુલાઈ બે હજાર ચોવીસના રોજ જીજ્ઞાનગર ડિંડોલી પાસેથી તારાચંદ ઉત્તમ પાટિલના એક છ વર્ષના બાળકનું કિડનેપ થયો હતો છ તારીખે આ બાળક ગુમ થતા એના પિતાજીએ સાત તારીખે પોલીસને ઇન્ફોર્મ કર્યા હતા તમામ પોલીસ રથયાત્રા બંદોબસ્તમાં રોકાયેલી હતી તેમ છતાં સાત તારીખથી કન્ટિન્યુ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ વગેરે રાત દિવસ મહેનત કરતા હતા આ તપાસ દરમિયાન આના સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરતાં ખબર પડી કે તારાચંદ ઉત્તમ પાટીલે જ પોતાના છોકરાને કિડનેપ કર્યો હતો અને પોતાની બેન જ્યોતિ અને એક મિત્ર કરણ મારફતે આ છોકરાને બુલદાણા મહારાષ્ટ્ર મોકલી આપવામાં આવ્યો હતો ગઈ મોડી રાત્રે આજ વહેલી સવારે ત્રણેક વાગે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ડિંડોલી પોલીસની ટીમે એને નંદુરબાર પાસેથી ચાલુ ટ્રેનમાંથી છોકરાને આઈડેન્ટિફાઈ કરી અને બાળક અને એની સાથે કિડનેપિંગ કરણને બંનેને પકડી પાડવામાં આવ્યા હતા આ ગુનાનું મોટી જોતાં એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હતું કે જ્યારે એની મધર અને ફાધરને બનતું નહોતું અને એના ઉપર પ્રેશરાઈઝ કરવા માટે એના ફાધર ઉપર દેવું નવેક લાખ રૂપિયાનું થઈ ગયું હતું તો આ એના સસરા પાસેથી રેન્ડસમ માંગવા કે ખંડણી માગવાનો પણ એક એંગલ આમાં હોઈ શકે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે હાલ આમાં એના ફાધર તારાચંદ ઉત્તમ પાટિલ એની બહેન જ્યોતિ ઠાકરે અને કરણ વાકોડે ત્રણની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે